Ahmedabad ના naroda સરદારનગર વોર્ડમાં nobalnagar અને તેની આજુબાજુના વિસ્તારમાં લોકોને છેલ્લા કેટલાક સમયથી, છેલ્લા આખરે 6 મહિના જેટલા સમયથી સમસ્યાઓ હતી. ગટર ઉભરાવાની સમસ્યાઓ હતી. લોકોમાં ભારે રોષ હતો અને લોકો દ્વારા અનેકવાર આ વાતની રજૂઆત પણ કરવામાં આવી. આ વિસ્તારમાં લોકોને અનેક પ્રશ્નો છે. કોઈ સુવિધા નથી, રોડ રસ્તા સારા નથી, ગટરના પાણી ઉભરાઈ જાય છે. લોકો રજૂઆત કરે છે અને વાત એવી છે કે છેલ્લા 6 મહિનાથી ગટરના પાણી ઉભરાવાની આ વિસ્તારમાં સમસ્યા છે. લોકો 6 મહિનાથી સતત રજૂઆતો કરી રહ્યા છે. કોર્પોરેટરો અને ઉત્તર ઝોનના અધિકારીઓને લોકોએ સતત રજૂઆતો કરી છે, પણ એવું પણ છે કે લોકોનું સાંભળવામાં જ નથી આવતું. અને અધિકારીઓ તો ઠીક, પણ ત્યાંના જે ધારાસભ્ય છે પાયલ કુકરાણી, એ વિસ્તારના ધારાસભ્ય છે. એમને લોકોએ ધારાસભ્ય જ એટલે બનાવ્યા કે એ લોકોની સમસ્યા જોવે અને તેમનું નિરાકરણ લાવે, પરંતુ વાત એવી છે કે કોઈનું સાંભળવામાં જ નથી આવતું અને એમનું પણ ના સાંભળવામાં આવ્યું, લોકોનું પણ ના સાંભળવામાં આવતા આ લોકો ભારે રોષે ભરાયા અને આખરે લોકોએ કંટાળી અને ભાજપના ધારાસભ્યની ઓફિસ પહોંચ્યા અને ત્યારબાદ લોકો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. ધારાસભ્યની ઓફિસ ઘેરવામાં આવી, ધારાસભ્યને બહાર બોલાવવામાં આવ્યા. સૌપ્રથમ એ દ્રશ્યો પર નજર કરીએ.
हम किसी से भीख नहीं मांगते, हम हमारा हक मांगते हैं, हम हमारा हक मांगते हैं।
અમે.